હાલોલ નગરમાં વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશનનું ધારાસભ્ય અને જિલ્લા પોલીસ વડાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલોલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરી નગરજનોની સુરક્ષામાં વધારો કરવા માટે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ બે અંતર્ગત નગરના મુખ્ય વિસ્તારો અને માર્ગોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા ઊભા કરવામાં આવનાર પંદર પોલની કામગીરીનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય અને જિલ્લા એસપીની ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવ્યું હતું. નગરના પંદર સ્પોટ ઉપર એકસો વીસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેના પર સતત મોનિટરિંગથી નગરજનોની સુરક્ષામાં વધારો કરવામાં આવનાર છે. હાલોલ ટાઉન પોલીસ મથકના કોળીભોઈ ખાતે રાખવામાં આવેલ આ કાર્યક્રમમાં જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, ધારાસભ્ય ડીવાયએસપી વિજય રાઠોડ, હાલોલ ટાઉન પોલીસ મથકના પીઆઈ કે એ ચૌધરી, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર એ જાડેજા સહિત પોલીસ સ્ટાફ અને નગરજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાળીભોઈ ખાતે સીસીટીવી પોલ ઊભા કરવાની કામગીરીનું આજે ધારાસભ્ય અને જિલ્લા એસપીએ શ્રીફળ વધેરીને ખાતમુહૂર્ત કર્યું હતું.
તાવત્વં વિજય ભવ સ્વસ્તિ સુયા વિનાશાખ્યા ધર્મ.
આજ રોજ હાલોલ અ, ટાઉનમાં કાળીભોઈ ત્રણ રસ્તા ખાતે અ, વિશ્વાસ ફેઝ ટુના જે હાલોલ ટાઉન ખાતે જે કેમેરાઓનું ઇન્સ્ટોલેશન થવાનું છે, એની કામગીરીના પ્રારંભ અ, આજે કરવામાં આવેલો છે. આ અનુસંધાને અ, માનનીય હાલોલ ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ, અ, અહીંના લોકલ આગેવાનો, ડીવાયએસપી શ્રી, લોકલ પીઆઈસ તમામ હાજર અને ગામ લોકો પણ અ, હાજર રહેલા હતા અને ખૂબ સારી રીતના કાર્યક્રમ અ, યોજવામાં આવ્યો હતો. અ, હાલોલ ટાઉનમાં વિશ્વાસ ફેઝ ટુ જે અ, પ્રોજેક્ટ છે, એ અંતર્ગત હાલોલ ટાઉનમાં ટોટલ એકસો વીસ કેમેરા લગાવવામાં આવશે. ટોટલ પંદર જેટલા સ્પોટ નક્કી કરવામાં આવેલા છે, ત્યાં એકસો વીસ કેમેરાનું ઇન્સ્ટોલેશન કરવાનું છે. આજે એકસો વીસ કેમેરા છે, એમાં અલગ અલગ પ્રકારના એએનપીઆર કેમેરા, જેમાં નંબર પ્લેટ ઓટોમેટિક જે રેકગ્નાઇઝ કરી શકાય, પીટીઝેડ કેમેરા જે ત્રણસો સાઠ ડિગ્રી અ, ફરી શકે, અ, અમુક કેમેરા જે છે એ ફિક્સ રાખવામાં આવશે. આમ અલગ અલગ પ્રકારના કેમેરા અ, અલગ અલગ લોકેશન ઉપર એની જરૂરિયાત મુજબ ગોઠવવામાં આવશે.